તો ફેમિલી આપણે કોટડા જવાનું તો તમને વાત કરી હતી, તો થોડું ફેમિલી ફટાફટ આપણે થોડું ઘણું દાબડી લઈને પછી નીકળીએ ફેમિલી ઘરે. મારી ચેનલ પર નવા જોવા વાળા આવ્યો તો ખાસ કરીને નવા ચેનલ પર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો ચાલો અત્યારે વાગી ગયા છે દોઢ ને દોઢ વાગ્યા તો જો તડકો સુમસામ છે, તડકાનો તો અત્યારે કોઈ માણસો હોય અત્યારે કોઈ છે નહીં એવું છે. તો ફેમિલી આપણે લાગે છે ભૂખ, તો આપણે પહેરી લીધી ટોપી, તો નીકળીએ જમવા. અને તમને બધાને ગુડ આફ્ટરનૂન. ને તો પહેલી વાત તો એ કે સ્વાગત છે તમને આપણા નવા બ્લોગમાં. તો આપણે ચલો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો જાય છે તડકાના ઘરે જમવા અને જોઈએ પછી પાછું થોડું ઘણું કામ છે તો બતાવી લઈ, અને બહુ લાગી છે ભૂખ. તો ફેમિલી તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી હવે આપણે જમી લીધું હતું અને જમીને આપણે રૂમમાં બેઠા હતા. જો કુલર છે પણ બંધ કરેલું છે અત્યારે, કારણ કે પંખો શરૂ છે એટલે કુલર બંધ કરીને હું જમી લીધું હતું. તો ચાલે તરબૂચ ખાઈ લઈ. હવે ગરમી પડે છે અમે તો તરબૂચ ને આવડા શું કહેવાય ને કમેન્ટમાં કહેજો, અને શું કહેવાય મને ખબર નથી. તો હું કહું તરબૂચ ને હું ખાઈ લઈ ગરમીના. અને જો આપણું મકાન અહીંથી દેખાય છે, પવન જો કેવો મસ્તનો અહીંથી આવે છે, તો એ પંખો શરૂ કરી લીધો છે. તો ચાલો ફેમિલી હવે ફટાફટ આપણે થોડું ઘણું દાબડી લઈને પછી નીકળીએ ફેમિલી ઘરે, એટલે સોરી દુકાને જવાનું છે એટલે મોડું થાય. તો ગરમી લાગી છે બહુ, તો હું તરબૂચ ખાઈ લઈ અને પછી આપણે જઈએ દુકાને. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે જો દરવાજો ખોલી નાખ્યો છે, કારણ કે બે દરવાજા ખોલી રાખી તો ગરમી ન થાય એટલા માટે, નકર ગરમી થાય એવું છે અત્યારે ગરમીનું તો ઉપર આપણે વાંધો નથી આવે એમ. તો ચાલો ફેમિલી કઈ વાંધો નહીં, તો આપણે થોડું ઘણું ખાઈ લઈએ અને બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી જમી લીધું ફાઇનલી આપણે હવે, અને તરબૂચ ખાઈ લીધું અને હવે કંઈક અત્યારે થોડુંક સારું લાગે છે એમ, ટાટું ટાટું થાય એટલે. ને હવે ગરમીના જાય છે પાછા દુકાને. અને આજે રાતે પ્લાન એવો છે કે કાલે હનુમાન જયંતિ છે, તો એટલા માટે અમારે ચાલીને કોટડા જવાનું છે, ઓછા કોઠા ચૈત્રી પૂનમના દિવસ છે. તો તો ચાલો ને પછી વાત કરું બધી તમને આગળ. તો ફેમિલી અત્યારે હું પહેલાં જાઉં છું દુકાને. જો આપણે દુકાન તરફ રસ્તો તો તમે જોયો છે, વારંવાર જાય એ જ રસ્તા એટલે. તો ચાલો ફેમિલી હા બન્યા રહેજો આપણા વ્લોગમાં ને ફટાફટ દુકાને પહોંચી જાય. તડકો લાગે છે બહુ એટલા માટે જો અત્યારે તડકાના માલઢોરો પણ બિચારા બહાર ઊભા છે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો અંદર આવી ગયા હવે ને અંદર આવીને હવે પહેલા તો દરવાજો બંધ કરી ગયો તડકાનો, નકર લૂઝ આવે એકલી. એટલે બંધ કરી દીધો ને હવે પંખો કરી નાખી શરૂ. ટોપી એની જગ્યાએ ઉતારી દઈ, જે એની જગ્યા છે ત્યાં મૂકી દઈ ફેમિલી. અહીંયા તમને ખબર જ છે. અને આપણે વાત એ કરતા હતા કે આજે એમાં એવું છે ફેમિલી કે પૂનમ છે કાલે, ચૈત્રી પૂનમ, તો ચૌદસ છે. તો હું ચાર વર્ષથી આપણે જઈએ છીએ કોટડા હાલીને. તો આજે પણ જવાનો પ્લાન છે આપણો કે કોટડા હાલીને જવું છે અહીંથી એમ. તો જોઈએ ફેમિલી હવે જો હથવારો થાય તો જાશું. ફ્રેન્ડ સર્કલ તો જોકે છે અને કીધું છે જવાનું, તો જોઈએ આપણે આગળ. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. આપણે વ્લોગ ઉતારતા ઉતારતા શરૂમાં તમને બતાવતા બતાવતા જઈશું. અને આપણે અત્યારે આજનો વ્લોગ અહીંયા ટૂંકો જ પૂરો કરવાનો છે, કારણ કે રાતે અપલોડિંગ કરવામાં કે અપલોડ કરવા માટે ટાઈમ ન મળે, એટલા માટે આપણે ટૂંકો બ્લોગ પૂરો કરવાનો છે. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. ને આપણે આજે જાજો ટાઈમ નથી વિતાવવાનો, કારણ કે આપણે જવાનું છે રાતે, એટલે થોડીક કામ છે, થોડું ઘણું તૈયારી કરીને પછી નીકળવાનું છે. એટલે ફેમિલી તો ફેમિલી આપણે કોરડા જવાનું તો તમને વાત કરી હતી, તો થોડું ઘણું વાળ ને દાઢીનું કટબટ મરાઈ લે. તો જયસુખભાઈનો ફોન આવ્યો હતો, આવો તમે. જયસુખભાઈ આવી ગયા હતા, મોવા ગયા, એટલે ભાઈ રેડી છો, બરોબર છે, હું નથી જવું, તારે લગ્ન થઈ ગયા, તારે ન જવાનું. તો ફેમિલી ગરમી થતી તો પંખો કરી નાખે ને ફેમિલી ફટાફટ વાળ દાઢી જેવું તો કરાવી નાખી. તો પછી મળીએ આપણે થોડીક વાર રહીને. તો બને રહેજો આપણા વ્લોગમાં. પછી આપણે જવાનું છે કોરડા, એટલા માટે તો મળીએ થોડી વાર રહીને. ચાલો તો ફેમિલી આપણે થઈ ગયા રેડી, હવે જોઈ લો તમે અને કેવા લાગીએ કમેન્ટમાં જરૂર કહી દેજો. તો ફેમિલી હવે નીકળીએ આપણે, દુકાને જવું છે, મોડું થાય છે અને પછી આપણે સાંજે નીકળવાનું છે કોરડા, એટલા માટે તૈયાર થયા હતા. અને કાલે છે હનુમાન જયંતિ, તો તમને બધાને એડવાન્સમાં કહી દઈ બરોબર કે જો તમે કાલે એમાં એવું છે, આજે કોરડા રાતે જશું તો આપણે રાતનો બ્લોગ શૂટ કરશું અને તમને આગળ બતાવશું. તો ફેમિલી આપણે અત્યારે બ્લોગ આપણે પૂરો કરવાનો છે, કારણ કે આપણી પાસે ટાઈમ છે નહીં જાજો, રાતે એડિટિંગ અને અપલોડ કરવાનો ટાઈમ લાગે એટલે. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ને જો તમે મારી ચેનલ પર નવા જોવા વાળા આવ્યો તો ખાસ કરીને નવા ચેનલ પર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ છે, બાય બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.